દીપડાનો સાતથી આઠ દિવસથી બહુ ત્રાસ છે અને આ પશુપાલકને બહુ તકલીફ પડે છે. આની કંઈક નિવારણ આવે તો વધારે સારું. વાડી વિસ્તારને બધાને બહુ તકલીફ પડે છે. મજૂરો ટકતા નથી, મજૂરો બધા વ્યા જાય છે. એટલે આ આ મારું કહેવાનું એવું થાય છે કે રહેણાંક વિસ્તારમાં આવી ગયો છે, એને એનો બંદોબસ્ત કંઈક કરવો. હવે રહેણાંક વિસ્તારમાં માણસને મારી નાખે તો એનું શું કરવાનું? હવે એક અઠવાડિયામાં સાતથી આઠ પશુને માર્યા છે. સાતથી આઠ માલધારીઓ છે અહીંયા આ વિસ્તારમાં જ. બીજા તો ઝાઝા છે, પણ સાતથી આઠ આ વિસ્તારમાં જ છે. મનહરપુર એકમાં સીમ છે મનહરપુર એકની અને આજી ડેમ બે નંબર. દીપડાનો ત્રાસ તો બાર મહિના થવા આવશે હમણાં. દીપડો દેખાય એનો બાર મહિના થવા આવશે, પણ હમણાં દસ દિવસથી બહુ વધી ગયો એનો એમ.
અમે ફૂલનું વાવેતર કરી છીએ અને ફૂલમાં જ રહીએ છીએ અને ફૂલમાં વધારે બીક રહીએ છે. રીતસર એ ગર્જના કરે એ અમે સાંભળી છીએ. તે માટે આ વન વિભાગને વિનંતી છે કે આનું નિવારણ નિરાકરણ વધીના મહિના દિવસે તો વધારે છે. અમારે રોજ ફૂલ ઉતારવાના હોય, સામે કાંઠે અમારી વાડી છે, વાડીમાં ફૂલ ઉતારી છીએ અમે બહુ, અને રોજ ફટાકડા ફોડીને અને પછી ફૂલ ઉતારી છે. ડર તો બહુ વધારે લાગે છે, કારણ કે અમે જ્યાં ફૂલ ઉતારી છીએ ને ત્યાં ત્યાં એ ગડગડાટ કરતા હોય છે.
તમે જોયો દીપડાને ક્યારે?
ના, જોયો નથી, પણ સાંજે આઠ વાગે અમે ગા દોઈને વયા જાય છે ને પછી આ બધા કહે છે કે અહીંયા આવી જાય છે. અને અમારે અહીંયા પગના હગડ છે બધા. માંગ એવી છે કે કલેક્ટરશ્રી ને વન વિભાગ આનું જલ્દથી જલ્દ બંદોબસ્ત કરે આનો ગમે ત્યાં.